Jamnagar City B Division Police સ્ટેશનમાં થોડા દિવસ પહેલાં એક અ, સગીર વયના બાળક સાથે બનાવ બનેલો હતો. તે બાબતમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન બે તેમજ પોક્સો એક્ટની કલમ ચાર, છ, બાર, ચૌદ એક, ચૌદ બે, ચૌદ ત્રણ અને સત્તર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે બનાવની વિગત મુજબ આ કામમાં જે ભોગ બનનાર અ, બાળક છે એની જેની ઉંમર આશરે અ, દસ વર્ષ ને દસ માસની છે, એની સાથે એ જ વિસ્તારના અ, બીજા ચાર અ, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો દ્વારા અ, દુષ્કર્મ કરવામાં આવેલું છે અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવેલું છે. જેથી અ, જે આ જે બાર વર્ષથી નીચેનો બાળક ગણાય એની સાથે સામૂહિક દુષ્કર્મ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અ, તેમજ ત્યારબાદ આ બનાવનો વીડિયો પોતાના ફોનમાં ઉતારી આ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો દ્વારા અ, એ વિડીયોગ્રાફી કરવામાં આવેલી છે અને ત્યારબાદ જો કોઈને કહેશે તો તેને અ, મારી નાખવામાં આવશે અથવા તો માર મારવામાં આવશે એ બાબતની ધમકી પણ એને આપવામાં આવેલી છે. તો આ બાબતનો ગુનો City B Division Police Station દ્વારા દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુમાં છે.